હાલ જે માતા કહે છે એ પ્રમાણે અમે કરવા તૈયાર છીએ.
નમસ્કાર મિત્રો, SM Thakorને તો તમે સારી રીતે ઓળખો છો, જે રોસ્ટિંગ વીડિયો બનાવે છે અને લોકોને હસી ઉડાવતો હોય છે. ત્યારે Gabbar Thakorનો એક વીડિયો તેમણે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ કર્યો હતો. ત્યારે એક વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Gabbar Thakorને તો તમે સારી રીતે ઓળખો છો અને તેમની માતાજીને પણ તમે સારી રીતે ઓળખો છો. તેમની માતા Gabbar Thakorની SM Thakorના ઘરે પહોંચી હતી અને ન્યાય માંગ્યો હતો અને SM Thakorએ શું ન્યાય આપ્યો અને એમના ઘરે માફી પણ માંગવા આવ્યા હતા તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અર્જુનભાઈ મને મળ્યા હતા. અર્જુનભાઈ ભેગી બે રીલું બનાવી હતી. ગબ્બરભાઈ થોડા કમ હતા એટલે મને નતા મળ્યા અને એમના સમાચાર પણ આવ્યા હતા, પણ મેં ગુસ્સામાં આવી અને એમના વિશે ખરાબ અપશબ્દો અને એમની માતાનું પણ અપમાન કર્યું.
હાલ માતા કઈ કરશે?
હાલ જે માતા કહે છે એ પ્રમાણે અમે કરવા તૈયાર છીએ. અને બીજી હું એક વાત કહું કે જે ભાઈઓ મારા કારણે ઝઘડ્યા છે, ઠાકોર, દરેક ઠાકોર સમાજની હું માફી માંગુ છું, કારણ કે આ ઝઘડાને લઈને ઘણા બધા લોકો અંદર અંદર ઝઘડ્યા છે. તો મિત્રો, આવું ના કરશો. અમારે સમાધાન થઈ ગયું છે અને જે એમની માતા દંડ કરે છે એ અમે ભોગવવા પણ તૈયાર.
અમારી કોઈ ભૂલ ખરી?
ના, તમારી કશું ભૂલ નથી અને તમને સમય ના મળ્યો એટલે તમે મને ના મળ્યા, પણ હું થોડાક બીજી વાતમાં આવી ગયો.
બરાબર. એટલે અત્યારે હવે માતા કે કદાચ માતા જે દંડ કઈ હાલ છે,
તૈયાર છે.
કોઈ જમીન છે અમનું? કોણ બોલે છે કહો. તમે શું થો છો અમને? હા, તમે જમીન. તમારું કોઈ કહેવાનું થાય, તમારે ઘેર દુઃખ હોય તો જ કહેજો, ના હોય તો ના કહેતા પાછા.
અમારે દુઃખ હતું એમાં તો સાહેબ આટલા આવ્યા હતા. દુઃખ ખરું ને? હા, દુઃખ ખરું હો. ખૂબ તકલીફ પડી.
એમ ને નહીં કોઈને લડવા જવાનો ટાઈમ કે નથી કોઈનો ખરાબ કરવાનો ટાઈમ.
હા. ના હોય નહીં.
હા, અમારા કન કોઈ ટાઈમ જ નથી. અમે ચો કેના કેના અંદર લડવા ફરતા હડ. અમારે તો ભાજણ માતા બેઠી છે.